તળાજાના પૂર્વ નગરસેવક મહુવામાં પ્રેમિકાને મળવા ગયો અને પૂર્વ પ્રેમીએ કરી હત્યા. મહુવામાં ગઈકાલ મોડી રાત્રિએ તળાજાના પૂર્વ નગરસેવક દલિત સમાજના અગ્રણી સુનીલ ચૌહાણની હત્યાના અનેક ખુલાસા થયા હોવાના અહેવાલ. સૂત્રો દ્વારા મળતી વિગત અને થતી ચર્ચાઓ મુજબ, તળાજા શહેરમાં વાલ્મીકીવાસ ગોરખી રોડ ઉપર રહેતા સુનીલભાઈ ખોડાભાઈ ચૌહાણની હત્યાના ખુલાસા થતા ચકચાર ફેલાઈ. સુનીલ ચૌહાણની પ્રેમિકાના પૂર્વ પ્રેમી અને તેના સાગરીતે હત્યા કરી હોવાની ચર્ચાઓ. પૂર્વ નગરસેવક સુનીલ ચૌહાણ મહુવામાં મોડી રાત્રિએ પ્રેમિકાને મળીને પરત ફરતા હતા, ત્યારે પૂર્વ પ્રેમીએ નૂતન નગર નજીક રસ્તામાં તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી હત્યા નિપજાવેલ. મહુવામાં વાલ્મીકીવાસમાં રહેતો અને કાજલ નામની પૂર્વ પ્રેમી હરેશ ઉર્ફ ડામરીયો જીવણભાઈ ચૌહાણ સાથે કાજલને પ્રેમ સંબંધ હોવાની ચર્ચાઓ અને કાજલે પૂર્વ પ્રેમી હરેશને છોડીને તળાજાના પૂર્વ નગરસેવક સુનીલ ચૌહાણ સાથે પ્રેમ સંબંધ રાખતા તેની દાજ રાખી હરેશે હત્યા કરી હોવાની ચર્ચાઓ. પૂર્વ પ્રેમી હરેશ ઉર્ફ ડામરીયો જીણાભાઈ ચૌહાણ અને તેના સાગરીત કુલદીપ ઉર્ફ જીગો ભૂપતભાઈ ચૌહાણે આડેધડ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા નિપજાવેલ. થતી ચર્ચાઓ મુજબ પૂર્વ પ્રેમિકા વચ્ચે પડતા તેમને અને તેના પરિવારને પણ ઈજાઓ કરી હોવાની ચર્ચાઓ. પૂર્વ નગરસેવક સુનીલભાઈ ખોડાભાઈ ચૌહાણના પુત્ર પ્રિન્સે મહુવા પોલીસ સ્ટેશનમાં બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા મોડી રાત્રિએ એક આરોપીની ધરપકડ કરાઈ હતી. મહુવા પોલીસે એસપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિત મસમોટો પોલીસ કાફલો દોડી ગયો હતો અને આરોપીને ઝડપી રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. દલિત સમાજના અગ્રણીઓ સહિત દોડી ગયા હતા.